Zen Opus પ્રસ્તુત કરે છે કવિવર રવીન્દ્રનાથ ટાગોરના બંગાળી કાવ્ય સંગ્રહ ખાપછાડાનો Sugna Shah દ્વારા થયેલો ગુજરાતી અનુવાદ આડું અવળું. આડું અવળું. ગીતાંજલિના રવીન્દ્રનાથને તો આપણે જાણીએ છીએ, પરંતુ બહુમુખી પ્રતિભા ધરાવનાર રવીન્દ્રનાથના રમૂજી અને વ્યંગસભર વ્યક્તિત્વને જાણવું અને માણવું હોય તો એનું તાદૃશ્ય ઉદાહરણ છે ઓગણીસો સાડત્રીસમાં પ્રકાશિત થયેલો તેમનો કાવ્ય સંગ્રહ ખાપછાડા. ખાપછાડા. રાજાથી લઈને સિપાહી સુધી, શેઠથી લઈને મુકાદમ સુધી, સાસુ વહુથી લઈને વેવાઈઓ સુધી, સમાજના વિવિધ પાત્રોની વિચારસરણી, મનસ્થિતિ અને પરિસ્થિતિમાં છુપાયેલા હાસ્યરસને કવિવરે અહીં કાવ્ય સ્વરૂપ આપ્યું છે. ક્યારેક અર્થહીન તો ક્યારેક ગૂંચવી નાખતી કાવ્યવાણીમાં પ્રથમ દૃષ્ટિએ સુસંગતતા ન પણ લાગે, પરંતુ જેમ જેમ કાવ્ય વાંચતા જઈએ તેમ તેમ તેમની અવળવાણી પાછળ છુપાયેલું હાસ્ય રસ તરબોળ કરી મૂકે છે. મૂળ બંગાળીમાં લખાયેલા આ કાવ્યોના ગુજરાતી અનુવાદમાં સુજ્ઞાબહેને પ્રાસની સાથે સાથે રમૂજ પણ જાળવી છે, જે ગુજરાતી વાચકો માટે સંગ્રહને આસ્વાદ્ય બનાવે છે. દરેક કાવ્યની સાથે એના પાત્રોને અનુરૂપ કવિએ કરેલા રેખાચિત્રો અદ્ભુત છે, જેમાં કવિવરની ચિત્રકાર તરીકેની પ્રતિભા પણ નિખરી આવે છે. રવીન્દ્રનાથ ટાગોરના ચાહકો અને અભ્યાસુઓ માટે આ સંગ્રહ એક કલેક્ટર્સ એડિશન બની રહેશે. આડું અવળું નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.